બે હજાર પચીસ શુક્રવારના દિવસે ગોધરા ડિવિઝન પોલીસ પોલીસ વિસ્તારમાં જે કમનસીબ બનાવ બન્યો, જે જાકીર જભા નામના એક ઇન્ફ્લુએન્સિયર પોતાના ફોલોઅર વધારવા માટે અહીંયા ગેરસમજ ઊભી કરી અને અ, શહેરના અને એ વિસ્તારના જે અ, નવયુવાનો અને નિર્દોષ લોકોને ભેગા કરી અને અહીંયા જે બનાવ બને છે એને આમાં આખો સમાજ એને વખોડીએ છે. હાલમાં ગોધરા બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એમના તમામ વીડિયો જે પ્રવેશ કરે છે ત્યારથી લઈને જ્યારથી એમને બ- પોલીસ સ્ટેશનમાંથી નીકળે છે ત્યારે ગો- ગોધરા પોલીસ અ, બી ડિવિઝનના પીએ પોલીસ ઇન્સ્પેક્ટર મિસ્ટર રાજપૂત સાહેબ કે જેમને એમને અ, જલપાન કરાવે છે, ચાનું રસપાન કરાવી અને એને સમજાવટ પટાવટથી એને બહાર કાઢે છે. ત્યાર પછી પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ સમજાવ્યા પછી પોલીસ સ્ટેશનની હદમાંથી નીકળી પણ જાય છે. ત્યારબાદ આ વ્ય- જાકીર જભા નામનો ઈસમ અ, કે જે લોકોને બોલાવી અને ત્યાં એક ટોળા વાટે સાહેબ પોલીસ સ્ટેશનમાં આવે છે અને આ રીતના ધમાલ અ, મચાવી અને કેટલાક નવયુવાનો જે નિર્દોષ, જે બિનજાણકાર છે એવા ટોળે ટોળા બોલાવી અને આ જે અ, જે કૃત્ય કર્યું છે અને ઉપદ્રવ કર્યો છે એનો આખો સમાજ આ આ બાબતને વખોડે છે, એનો વિરોધ કરે છે. અને અમે આ ઇલેક્ટ્રોનિક માધ્યમથી અ, અમે વિનંતી કરીએ છીએ કે આવા કોઈ બી આવા ઈસમના વાતમાં આવી નહીં અને પોતાનું કેરિયર ખરાબ થાય એ પ્રકારનું આવું કૃત્ય કરવું જોઈએ નહીં. અને હાલમાં આ વિસ્તારમાં શાંતિ અને સલામતી, સૌહાર્દભર્યું વાતાવરણ બની રહે અને હાલમાં તહેવારોનો સમય ચાલે છે ત્યારે નવયુવાનોને આહવાન કરવામાં આવે છે કે અ, વિસ્તારમાં શાંતિ બની રહે એવા પ્રયત્નો કરવા જોઈએ. સાથે અ, હું આ ઇલેક્ટ્રોનિક માધ્યમથી કહેવા માગું છું કે હાલમાં નવરાત્રિના અ, નવરાત્રિ ચાલે છે ત્યારે યુવાનો અને સગીર વયના જે બાળકો ગોધરા પૂર્વ વિસ્તારમાં જે આ એમાં જ રાત્રે જતા હોય છે તો એ જવામાં પરેજ કરે એવી પણ શીખ આપવામાં આવે છે. રમજાની જુજારા, અધિવક્તા, ગોધરા.